એવું લાગે કે આ લોકો આપણને મૂરખ સમજે છે અને આપણે મૂરખ બનતા જાય છે. બાકી હે કોઈમાં કોઈ આખા વિડીયોમાં બા કાંઈ ન બોલ્યા, ખાલી એક આંસીનું આવ્યું ને એટલે એના મોઢા ઉપર સ્માઈલ આવી ગઈ. કરજો.
નહીંતર મને ફાવે છે નહીં, મજા જ ન આવે.
મમ્મી અમારે શું કહે ખબર છે, કેન્સર આવ્યું હતું ને એટલે હવે આમ પેલા સ્ટેજે જ હતું. બધા નાસ્તો કરવા ગયા, માસીના ઘરે સુવા ગયા તા માસી ભેગા. તારે નાનસીને જ ભાઈ બેન માસી છે હો, મોજ હો બાકી માસીની કા.
મેં કીધું તમે આવો ને પછી.
જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. કેમ છો બધા? તો પિયરનો આજે ડે થ્રી છે, આજે છે મંડે. બે દિવસ સુધી શોર્ટ્સ બનાવ્યા, કામ મારું ચાલુ જ હતું, પણ બધાની બહુ રિક્વેસ્ટ આવે છે કે વ્લોગ બનાવો, લોંગ વિડીયો બનાવો. તો એમાં એવું થાય કે આપણે અહીંયા આવ્યા હોય ને એટલે મોસ્ટલી બધા સાથે આખો દિવસ વાતું વાતું વાતું, અને પછી આપણું જમવાનું હોય ફેવરેટ એ હોય, છોકરાઓને કંઈક કંઈક કજિયા અને શેડ્યુલ ચેન્જ થતું હોય, એટલે બધા સાથે આખો દિવસ રમતમાં જ રહીએ જાનસી, એટલે જમે નહીં પૂરું, એટલે એ બધું રાત્રે ચાલુ થાય. એટલે વિધાઉટ કન્ટેન્ટ મને થોડોક વ્લોગ બનાવવો ઓછો ગમે, પણ બહુ બધા બહુ બધાની રિક્વેસ્ટ આવે છે, એટલે દીપકનો પણ એક એ યુટ્યુબ માટે જ એક કોલ આવ્યો હતો કે નહીં તું વ્લોગ બનાવ, આટલી બધી રિક્વેસ્ટ આવે છે. તો મેં કીધું લાવ નાનો એવો કે હજી અત્યારે સ્ટાર્ટ કરું છું, નાનો બને કે મોટો એ રીતે કંઈક કરીએ. અને મારી મમ્મી સાથે હું અહીંયા હોઉં ને એટલે અમારે બંનેને વધારે પડતી ધાર્મિક, આધ્યાત્મિક, ભગવાનને લગતી વાતો વધારે થતી હોય. હું એમ નથી કહેતી કે હું આખો દિવસ પાઠ પૂજા ને બધું કરું છું, પણ વ્યવહારિક જીવનમાં આ બધું થોડુંક ઉતારવું પડે. એટલે મારી મમ્મીનું છે ને એક આમ દ્રઢપણે એક માનવું છે કે તમે પોઝિટિવ વિચારો ને ખાલી કોઈ પણ બાબત હોય લાઈફમાં, ઘણીવાર એવી પણ આવતી હોય, આપણી એવો ટાઈમ આવતો હોય કે આપણને એવું લાગે કે આ લોકો આપણને મૂરખ સમજે છે અને આપણે મૂરખ બનતા જાય છે. તો મારી મમ્મીનું એવું માનવું છે કે બધું ઈશ્વર ઉપર છોડી દો અને તમે પોઝિટિવ થિંકિંગ રાખો, એટલે જે આપણી આખી કન્ડિશન છે ને એ સો ટકા મેં ખુદે આ અનુભવેલું છે, સો એ સો ટકા ચેન્જ થશે. એટલે આ વાત શું કામ કરું છું કે મને ઘણા લોકોના એવા મેસેજ આવતા હોય કે તમારામાં સ્ફૂર્તિ બહુ છે, તમે એક્ટિવ છો, તમે બહુ પોઝિટિવ છો, તમારું all around very simple sober life છે, સરસ એમ બે દીકરીઓને સારી રીતે તમે મેનેજ કરી લ્યો છો, અને ખાસ કરીને હિયાની બહુ બધી કમેન્ટ્સ આવતી હોય. તો આ એક વસ્તુ હું તમને બધાને રિક્વેસ્ટ કરીશ કે અઠવાડિયા સુધી તમારી લાઈફમાં ગમે તેવા નેગેટિવ માણસો હોય, નેગેટિવ થોટવાળા, તો પણ તમે પોઝિટિવ રહી શકો છો. જો આપણી આ આપણે આ દ્રઢપણે રાખી લીધું હોય ને કે નહીં, આપણે પોઝિટિવ જ રહેવાનું છે. અને એક એ વસ્તુ રાખવાની છે કે ધાર્યું ધણીનું થાય, બરાબર? એન એની ઈચ્છા હશે ને આ થયું હશે. આ બે વસ્તુ એક એક વીક માટે ટ્રાય કરો તો સો ટકા ફરક પડશે. મારામાં ટોટલી જે બધું છે ને, એક્ટિવ છું કે પોઝિટિવ થોટ્સ હોય, એ બધું મારી મમ્મીને લીધે છે. મારી મમ્મી આ ઉંમરે પણ ગમે તે ટાઈમે એને રસોઈ કરવાની હોય ને તો એનો એક જ જવાબ હોય કે રસોઈ કરતાં શું વાર લાગે, ફિફ્ટી પ્લસ હોવા છતાં. એટલે મારામાં એ જ બધું આવ્યું છે. તો ચલો, હું ફ્રેશઅપ થઈ જાઉં, એટલે મીન્સ કે મેં નાસ્તો કરી લીધો છે, પણ હવે હું રેડી થઈ જાઉં પછી મળું તમને. કોની છે પોલ પોલીસ? હે માસીની? જેટલી વાર ઈ બ્રશ રહ્યું ને એ નખને અડશે ને એટલી વાર આંસી એમ બોલશે માસીનું માસીનું. માળા ચાલુ જ છે માસીની. હાલો, આજે બનવાનું છે ગુવારનું શાક. તો હું ગુવાર સમારું છું. તો બા ને અમારે અત્યારમાં પૂજા પાઠ ને માળા ને બધું ચાલતું હોય. બા, તમે હમણાં શું વાંચતા હતા ઓલામાંથી?
વાંચો એ હાથમાં રાખો.
વિષ્ણુ સહસ્ત્રનો ઓલો પાઠ છે ઈ ને? તમને આવડે ને બા વાંચતા?
હા.
ચશ્મા વગર બા તમારાથી વચાય,
પછી લઈ લેજે.
એ સારું કહેવાય. અમારે અહીંયા લસણ ફોલે છે. અમારે બધાય શાકમાં ફૂલ લસણ જોઈ કા મમ્મી?
હા હો.
આખો દી આ એક કામ તો અમારે શાક સુધારી નહીં.
ચાલુ જ હોય.
તમારે કોઈને એવું હોય ને શાકમાં ફૂલ લસણ હોય તો કમેન્ટ કરજો કા મમ્મી?
હા હા.
ચલો, ફાઇનલી હું અત્યારે વ્યવસ્થિત રેડી થઈ. એમાં એવું થયું, વચ્ચે અંશુબેનને જમાડી દીધી, એટલે આમ નાસ્તો કરાવ્યો, જમાડવું કે નાસ્તો કે જે કયો એ, કારણ કે એ અહીંયા આવીને એને એવું નથી કે એને નથી ભાવતું. હિયાને એવું થતું કે અહીંયાનો ટેસ્ટ અને અમારા અહીંયાનો ટેસ્ટ અલગ થઈ જાય ને તો એને આમ બહુ ન મજા આવતી. આંસીને એવું નથી, પણ એનું બધું રમતમાં જ જાય છે ને ખોટા કજિયા એવી રીતે કરે કે એને છે ને અત્યારે આમ મોબાઈલ આપો ને તો જ હું જમું એમ. અને બધાય પાસે પોતાનું ધાયરું કરાવવું, ખબર જ છે કે આટલા બધા જણા વચ્ચે મમ્મા કંઈ કહેશે નહીં, એટલે એ માટેના કજિયા અને એવું બધું ચાલુ હોય. એટલે આપણે અહીંયા જે બધું રેગ્યુલર કરાવતા હોય ને એ એને કાંઈ ન કરવું હોય. ચા કાંઈ વાંધો નહીં, આઠ દસ દિવસ છે એટલે આપણને એમ થાય કે ભલે એ જલસા કરી લઈએ. કોઈ આપણે એના સ્ટ્રિક્સ રૂલ સ્ટ્રિક રૂલ નથી બાંધેલા, પણ અમુક વસ્તુ મને ન ગમે કે મોબાઈલ આખો દિવસ લેવો, બધાય આજુબાજુવાળા છોકરાઓ આવતા હોય ને તો એની સાથે એને ટોયસ નો આપે. હા, એટલે એવું બધું થાય છે, તો એમાં ટાઈમ જાય છે. પીવે જાનસુ?
બહુ ભાવે? જો આંસીને અમારે આવું પીવા દ્યો ને તો હારા તમે, બાકી કજિયા ખોટા ચાલુ. કાંસી, કોણ લઈ આવ્યું તારા માટે આ? હે, કોણ લઈ આવ્યું?
બધા.
પણ માઝા કોણ લઈ આવ્યું?
નાનું નાનું.
નાનું નાનું. તું અત્યારે ક્યાં ગઈ હતી?
થોડી થોડી.
હે, ટોયસ લેવા ગઈ હતી? એ તો કાલે ગઈ હતી, અત્યારે ક્યાં ગઈ હતી?
હા.
તને બબુ માસી મૂકવા આવ્યા હતા ને, તું ક્યાં ગઈ હતી?
કઈ નહીં.
કાંઈ નહીં. શું ફોર્થ ફ્લોરે ગઈ હતી ને? માનુ માસીની આન ઘરે ગઈ હતી ને? રિયા ક્યાં વહી ગઈ?
દાદા બડે.
છઠ્ઠા માળે.
હા.
અને સ્ટ્રોથી પીતાય આવડે છે, બોલો કેવું આને. આવું કરવા દ્યો ને તો હારા, ન કરવા દે ને તો કજિયા છે ને. અમારે ફૂલ સપોર્ટ હોય અહીંયા.
આ ખોર.
કા યસ.
ખોર.
તો અમારે બાને છે ને હજી વાંચવાનું હાલે છે.
તેર વાર.
સવારમાં કેટલી વાર વાંચો બા બધું?
તેર વાર.
એટલે તેર વાર આ બસ વિષ્ણુ સહસ્ત્રનો પાઠ.
હા.
અમે નાના હતા ને ત્યારે બાને છે ને એટલું બધું રહેવાનું હોય ને, બા રવિવાર રહેતા, સોમવાર રહેતા, અગિયારસ રહેતા, શુક્રવાર રહેતા, બીજ, પૂનમ, એ બધું તો અલગ. કા બા? હવે બધું પૂરું થઈ ગયું.
પૂરું.
બાને છે ને વચ્ચે એક બ્રેસ્ટ કેન્સર આવ્યું હતું ને, એટલે હવે આમ પહેલા સ્ટેજે જ હતું ત્યારે. એ પછી ખોરાક વ્યવસ્થિત લેવો પડે, દવા લેવાની હોય, અને પછી આમ થોડીક તાકાત એ ઓછી થઈ જાય પહેલાં કરતાં. પછી બે વાર બાને બે ત્રણ વાર પાટો આવ્યો હતો કા, એક વાર પગમાં, એક વાર હાથમાં, બે ત્રણ વાર એવું બધું થયું હતું.
હા. હા કે હા.
એટલે આમ બધું ઓછું થઈ જાય, એટલે પછી બાએ રહેવાનું બંધ થઈ કર્યું. પણ બાને એટલો અફસોસ ને એ વાતનો કે હું કાંઈ હવે ઉપવાસ નથી કરી શકતી. અને એક બાને અમારે કપડાં વાસણ કરવા બહુ ગમે, એ અફસોસ એ હજી એને બહુ થાય કા બા, કે હું એ નથી કરી શકતી. એવું બધું છે. ગઈઢા માવતર આવા જ હોય. તમારે કોઈ આવું હોય, દાદી ને કોઈ મોટા મમ્મી હોય, મીન્સ કે ભાભુ કે કોઈ એવા હોય, પરદાદી હોય, નાની હોય, તો કમેન્ટ કરજો. આવી ગયું જો અમારું પાર્સલ. પૂરી કરી છે?
છે.
મને આપીશ?
જીઓબી.
હે,
જીઓબી.
નહીં આવે એટલે એ પૂરી જ થઈ ગઈ હોય બેટા.
જમવામાં છે ગુવાર બટેટાનું શાક છે, મમ્મી મારા કાકીએ સોરી છુંદો બનાવ્યો છે એ ટેસ્ટ કરવા માટે લીધો છે, સલાડ, કાચા મરચાં, રોટલી અને દાળ ભાત અમારે ડેઈલી જોઈએ જ એ છે, અને કેરીના પીસ છે જે મેં નથી લીધા. ક્યાં જવું બોલો?
ત્રણ ઘર છે, ગમે તે ઘરે વહી જઈશ.
પણ શું કામ?
આને લીધે કચકચતા લીધે.
એટલે વયું જવાનું.
હા, રાખશે ત્રણેય ઘરે મને, એ વહી જાય.
પણ આ પછી આઠ દી પછી શું કરવાનું? આ કચકચ તો અહીંયા ભેગું જ આવવાનું જ આપણે.
ત્યાં મારા ફ્રેન્ડ છે એના ઘરે.
ફ્રેન્ડ્સ, હા હા, પૂછી લેજે કોઈને રાખી લે તો.
હા હા, રાખી જ લે.
હા હા, હમ આ અહીંયા આવશે ભેગું, આને ક્યાં એવું હતું?
પણ અહીંયા પેટ અલાઉડ નથી મારા બે ફ્રેન્ડના ઘરે, બધા ફ્રેન્ડ, એટલે આ ન હતું.
જો અત્યારે છે ને મમ્મી ચા બનાવે છે.
હા
મમ્મીને છે ને કોક બહુ ઓછાના હાથની ચા ભાવે. શું કામ ખબર છે? એ કહેશે કેવી જોઈ તાર,
હા, હું મારે તો મારા હાથની જ જોઈ ચા, કડક ને સેજ મીઠી.
કડક ને મીઠી. એટલે આવું તમને કોઈને હોય ને તો કમેન્ટ કરજો.
નહીતર મને ફાવે છે નહીં, મજા જ ન આવે.
મમ્મી અમારે શું કહે ખબર છે? આ ચા ઉઈગી નહીં. એટલે કમેન્ટ કરજો તમારે એવું કોઈને હોય ને તો.
હા હા
અમારે અહીંયા બધાને બહુ કડક ચા જોઈ,
હા, બધાને જોઈએ અમારે કડક, જેવી વ્હાઈટ ચાલે જ નહીં.
બધાને જોઈ કડક, હમ ફૂલ ઉકાળેલી.
હમ.
તો છે ને હમણાં અમે ઇન્સ્ટામાં એક વિડીયો મૂક્યો હતો ને, તો મેં એ બાને બતાવ્યો. અમે કાલે બધા ત્રિમંદિર ગયા હતા ને એનો, તો બાએ વિડીયો શાંતિથી જોઈ લીધો. પછી છેલ્લે છે ને આંસીનો આવ્યું ને એ રેસ્ટોરન્ટમાં આમ બેઠી, તો બાકી હે કોઈમાં કોઈ આખા વિડીયોમાં બા કાંઈ ન બોલ્યા, ખાલી એક આંસીનું આવ્યું ને એટલે એના મોઢા ઉપર સ્માઇલ આવી ગઈ. પછી શું કહે ખબર છે મને? એ કે મને તારી આનુડી બહુ વાલી લાગી. એ કે બોલો, આટલા અમે પંદર જણા હતા એમાં એમાં ક્યાંય કાંઈ ન બોલ્યા, એક આંસીનું આવ્યું ને એટલે એને બોલવું પડે. એવું કેમ? કુદરતી
પ્રેમ છે એના ઉપર.
કુદરતી પ્રેમ છે એના ઉપર આમ કહે આપણને. એનો ફોન આવે ને એટલે મને એમ પૂછે કે શું કરે છે આનું, એટલે હું એમ કહું આ રે બા. એટલે મારે એમ નહીં કહેવાનું, એમ કે હરખું બોલ ને, એમ નહીં, આપણે આ રે એમ ન કહેવાય, યા કેવું એમ. આ બે મંગુસ રમે છે.
તો જે રીતે
શું રમો છો? મંગુસ ને?
હા, જેના પેલા પૂરા થયા ને એ હાલી તમે ગણો તમારો.
ઈ તોડે લે.
આ બાજુ, આ બાજુ.
હાલો હાલો. હાચી આ તો ન વાંધો એનું.